26 હજારમાં તૈયાર થયેલા વિઠ્ઠલનાથજી મંદિરનો 60 લાખના ખર્ચે જિર્ણોદ્ધાર કરવામાં આવશે. શહેરની મધ્યમાં માંડવી દરવાજાની પાસે આવેલા ઐતિહાસિક શ્રી વિઠ્ઠલનાથજીના મંદિરનો 11 માર્ચ, સોમવારના રોજ સવારે 10 કલાકે શ્રીમંત મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ અને લાલજી મહારાજ પુષ્પેન્દ્ર પ્રસાદ મહારાજના હસ્તે કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે 214 વર્ષ પહેલાં સંવત 1866ના વૈશાખ વદ પાંચમે મહારાજા ગોવિંદરાવ ગાયકવાડના ધર્મપત્ની રાણી ગહનાબાઈ ગાયકવાડ દ્વારા ભગવાનના સ્વરૂપોની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. રાણી ગહિનાબાઈ ગાયકવાડે જે તે સમયે રૂપિયા 26 હજારના ભગવાનના વિઠ્ઠલનાથજીનું મંદિર બનાવડાયું હતું. મહારાણી ગહિનાબાઈ ગાયકવાડે હવેલી પદ્ધતિથી બનાવેલા વિઠ્ઠલનાથજી મંદિરને 214 વર્ષ બાદ 11 માર્ચના રોજ શિખરબદ્ધ પદ્ધતિથી અંદાજે રૂપિયા 60 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવશે. મંદિરના જીર્ણોદ્ધારમાં સૌ પ્રથમ ગર્ભગૃહનું નિર્માણ કાર્ય થશે, ત્યારબાદ સભામંડપનું કાર્ય પૂર્ણ થશે. અત્રે નોંધનીય છે કે શ્રી વિઠ્ઠલનાથજીનું મંદિર શ્રીમંત મહારાજા સમરજીત ગાયકવાડના ટ્રસ્ટ અંતર્ગત છે. મંદિરના જીર્ણોદ્ધારનું નૂતન બાંધકામ કરવાની જરૂરિયાત ઊભી થતાં સદર મંદિરની સાથે સ્વામિનારાયણ મંદિરની પણ ઐતિહાસિક સંબંધ હોવાને કારણે સનાતન હિન્દુ ધર્મના આ મંદિરમાં આસ્થાને લઈને વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીપીઠ સ્થાન દ્વારા આ મંદિરના નવીનીકરણ માટે સહયોગ આપવામાં આવશે. જેથી આ નવીનીકરણ કાર્ય શ્રી દેવસ્થાન ટ્રસ્ટ વડોદરા અને વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના આશીર્વાદ, આજ્ઞા અને પ્રેરણાથી તથા મહારાજ સમરજીત ગાયકવાડના સંકલ્પથી આયોજન કરવામાં આવ્યું છે. ગર્ભગૃહના નવીનીકરણનું ખાતમુહૂર્ત 11 માર્ચના દિવસે સવારે 10 વાગે કરવામાં આવશે.
મહંતશ્રી છે, પૂજારી છે, જે બધા કરશે એ નહીં વાલા ભક્તો, કાર્ય આપણું છે, આપણા બાપનું છે, એમ માની જો કરીશું ને 100% ભગવાન આપણી જોડે રહી અને નહીં વિચાર્યું હોય એવું કાર્ય ભગવાન કરાવશે. નહીં વિચાર્યું હોય એવું કાર્ય થશે. એટલે કાયમ માટે આ મંદિર આપણું છે. ભગવાન વિઠ્ઠલનાથ એ આપણો બાપના સ્થાને બેઠા છે. એટલે કાયમને માટે સુંદર ભગવાનના ભક્તો માટે સારી વ્યવસ્થા અને બધું થાય અને ભગવાનના ભક્તો કાયમ.
શ્રી વિઠ્ઠલનાથ ભગવાન કી જય. આજે ફાગણ સુદ બીજ દિવસે મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ તેમજ વડતાલ લક્ષ્મીનારાયણ ગાદીપતિ અજેન્દ્ર પ્રસાદજીના લાલજી મહારાજ પુષ્પેન્દ્ર પ્રસાદજીના હસ્તે વિઠ્ઠલનાથજીના મંદિરના ગર્ભગૃહના નવીન જીર્ણોદ્ધાર માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે વિઠ્ઠલ મંદિરના ભક્તો તેમજ વૈષ્ણવ પરિવાર તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયને માનનારા બધા હરિભક્તોની ઉપસ્થિતિમાં આ ઐતિહાસિક ઘડીનું નિર્માણ થયું છે.
આજે
આનંદની વાત એ છે કે જ્યારે મંદિરનો દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવ્યો હતો ત્યારે પણ ફાગણ સુદ બીજનો દિવસ હતો, જે 200 વર્ષ પૂર્ણ થયા નિમિત્તે હતો. અને આજે પણ ફાગણ સુદ બીજ છે કે જ્યારે 13 વર્ષ પછી, એટલે કે 213 વર્ષ પછી, એના પછીના 13 વર્ષે આ જ તિથિના દિવસે મંદિરના ગર્ભગૃહના ખાતમુહૂર્ત તિથિ આવી છે. તો એક આનંદની વાત છે. આમાં ઠાકોરજીના જ કંઈક સંકેત છે કે દ્વિશતાબ્દી મહોત્સવ થયા પછી એમને નવીન ગર્ભગૃહની આવશ્યકતા લાગી, જે આજે 13 વર્ષ પછી પૂર્ણ થશે. આ સાથે જે વિઠ્ઠલ મંદિરની અંદર જે હેરિટેજ લુક છે, આપણું જે ઐતિહાસિક વારસો છે, એને સાચવીને જ નવું મંદિરનું નિર્માણ થશે, ગર્ભગૃહનું નિર્માણ થશે, જેથી કરીને જે મંદિરનું જૂનું વિઝન છે લોકોના ભક્તોના નજરમાં એ યથાવત રહેશે. આ પ્રસંગે હું આપ સૌ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયાનો આભાર માનીશ કે આપ મંદિરે પધાર્યા, લાઈવ કવરેજ બતાવ્યું, જેને લીધે જે ભક્તો મંદિરમાં નથી આવી શક્યા એ લોકોને ઘરે બેઠા ભગવાનના દર્શન કરાયા અને આ ઐતિહાસિક ક્ષણનો લાભ લેવાની તક તમારા લીધે મળી. તો આવો ને આવો સાથ સહકાર આપ આગળ પણ આપતા રહેજો અને આપણા મંદિરની કીર્તિ જે વધી રહી છે એમાં આપનો પણ સાથ સહકાર ઉત્તમ છે, એ માટે હું આપ સૌનો આભાર માનું છું.
એ જીવનને.
<laughs>